Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift Dzire car આવેલ છે, જે મિત્રો VXI model છે, 2020નું મોડલ છે, વન ઓનર કાર છે. કાર મિત્રો 77,000 કિલોમીટર ફરેલી છે. એરબેગ, ABS brake સાથે કાર છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં આ કાર વેચવાની છે ટુ કી સાથે. મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. સ્ક્રીન ઉપર જ મળી જશે માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે વગેરે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2020નું મોડલ છે મિત્રો. કાર વન ઓનર છે મિત્રો. માત્ર 77,000 ફરેલી કાર, સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે, મેટી કમ્પ્લીટ જોવા મળશે મિત્રો. રિયર એસી સાથે મળશે મિત્રો. કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ કન્ડિશન ગુડ જોવા મળશે. અને મિત્રો, કારનું પેટ્રોલ એન્જિન આ પ્રમાણે છે, તમે જોઈ શકો છો. White colour Swift Dzire car જોવા મળશે મિત્રો. કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. અને મિત્રો, કાર કંપની કલર સાથે નો એક્સિડન્ટ કાર છે મિત્રો. કારમાં airbag, ABS brake sorry. અને મિત્રો, કારમાં બધા તમને સ્પેર પાર્ટ કંપનીના જ જોવા મળશે મિત્રો. અને મિત્રો, GJ 10 passing જોવા મળશે કારમાં. AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળી જશે. તો મિત્રો, આપણે ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો, ભાવેશ ભાઈ આ સ્વિફ્ટ કારની કિંમત 6,25,000 રૂપિયા રાખેલી છે, જે મિત્રો અંદાજિત કિંમત છે. મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 6,25,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti સુઝુકી swift Dzire car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી અને સ્થળ ઉપર કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.